વિદ્યાર્થીઓ અને વાલીઓ, MCCના પોર્ટલ પર સીટ મેટ્રિક્સ આવી છે, એટલે કે ખાલી સીટોની યાદી આવી છે સ્ટ્રે વેકેન્સી માટે. પણ 185 ટોટલ પેજીસ બતાવે છે, એમાંથી ખાલી 10 પેજ જ શો થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. તે પછી કોઈ પેજીસ છે જ નહીં. આ MCCનું કામ જ આવું છે. 85 પેજીસની ફાઇલ છે, 85 પેજીસની PDF છે, પણ શો થાય છે ફક્ત 10 પેજ. એટલે ફરી પછી ક્યારે મૂકે ખબર નહીં. એટલે આપણને ગુજરાતની કોઈ માહિતી મળી શકતી નથી, કેમ કે દિલ્હી સુધીમાં જ પૂરું થઈ જાય છે. એટલે Incomplete seat matrix stray vacancy round માટે MCCએ મૂક્યું છે. ઇનકમ્પ્લીટ, 85માંથી ફક્ત 10 પેજ દેખાય છે, બાકીના પેજીસ દેખાતા નથી. હવે જ્યારે પણ સુધારીને મૂકશે ત્યારે હું ફરી વિડીયોના માધ્યમે આપને માહિતગાર કરીશ. રજિસ્ટ્રેશન આ કમ્પ્લીટ થશે પછી ચાલુ થશે. હમણાં સુધી કોઈ નોટિફિકેશન નથી કે રજિસ્ટ્રેશન ચાલુ થયું છે. 4 તારીખે થવાનું હતું, પણ આજે 5 તારીખ સુધી, હમણાં સુધી થયું નથી. મોડી સાંજે કે રાત સુધી રજિસ્ટ્રેશન સ્ટ્રે વેકેન્સીનું અને ચોઇસ ફિલિંગ ચાલુ થઈ શકે છે. નેક્સ્ટ વિડીયો માટે રાહ જુઓ. Thank you so much for listening.